અંદર આવી જઈએ. ના, આખલો આખલો. હવે આચો જશે વગાડો ને કોઈને જોજો.
અને આપણો આવ્યો નહીં જો 52 ગજનો કરીએ.
અને આપણો 52 ગજનો ધજા આપણે લગાવવાની છે. જય બાબારી, જય બાબારી. આહા. અને વરસાદ ચાલુ છે અને ફૂલ મોજ છે. નેજા લઈને નીકળ્યા છે રણુજા ચડવા માટે. અરે અરે.
તો ખોલવા વાળો ઓપરેટર હોય ને એની અંદર જતા રહે એમ.
એવું?
ગાડી છે એની.
આપણે જોઈએ તો ખરા કેવું હવે. મજબૂત છે જો. અમે જઈ લે કાર્તિક તારો.
આપણો ગાડી બ્લેક.
બ્લેક.
બીજા નંબરની.
બ્લેક હા ને.
આવે યાર.
લે
રાઇફલ રાહ મારે.
ભાઈ ભાઈ.
મારો ઉમરે પરા.
હા ભાઈ ભાઈ, ચલો તો આગળ જોઈશું આપણે. જય માતાજી મિત્રો, તમારું બંને સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ રણુજા અને અત્યારે હોટેલે ઊભા છે મિત્રો આપણો ચા પાણી કરવા માટે. આ છે આપણો લક્ઝરી અને આપણો અહીંયા હોટલે ઊભા છે. આ હોટલ છે, આ હોટલે આપણે ઊભા છે મિત્રો. ફાઇનલી આપણે ચા બા ખલાસ થઈ છે, આપણે પતાવી દીધી ચા બા. જો આપણો સતુસાર આ ડીકે છે. તો આપણે બહાર જઈએ છીએ હવે. ચા પાણી કરી દીધું છે, હવે લજકરી ઉપડે છે. જો આપણો ચા વેફર થઈ ગયું છે, લજકરી વાન મારે છે.
ચંડુ કાકા લક્ઝરી.
તો મિત્રો, ફાઇનલી આપણે હવે બીજું સ્ટેન્ડ કર્યું હતું અને હવે બીજા સ્ટેન્ડે ઊભા છીએ અત્યારે. અને અત્યારે તો આપણે કેટલા આવ્યા?
સાંચો.
સાંચોર. અને
250 કિલોમીટર બાકી છે રણુજા.
હજુ રણુજા આપણો 250 કિલોમીટર બાકી છે. અને જો વરસાદ ચાલુ છે અને આપણી ટ્રાવેલર્સ ઊભી છે અહીંયા. વરસાદ ચાલુ છે, થોડા થોડા સોટા ચાલુ છે હજુ. તો હવે નીકળે છે ગાડી આપણો. અને ચા પાણી થઈ ગયું છે, ચા પાણી થઈ ગયું કમ્પ્લીટ. આ તુષાર, આપણો ચા પાણી થઈ ગયું છે બધું. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
આપણા મિત્રો.
હા.
આપણે બે પરમ મિત્રો અમે.
હા ના.
અમે ત્રણ બંકાઓ.
હા, ત્રણ બંકા.
ઉભારો ઉભારો ઉભારો, હું આવું તો આવું, ઉભારો.
આવી જાઓ, આવી જાઓ.
મારો.
આવી જાઓ, આજે વિડીયોમાં જ આવી જાય ને, ફોટાની શું જરૂર? ત્રણ બંકા. જય બાબા.
બંકા નહીં આપણે.
હા હા.
શંભુ કાકાનું
તો ચલો આવો નીકળીએ છીએ હવે. ટ્રાવેલ નીકળે છે આપણો ટ્રાવેલર્સ. આ બીજું સ્ટેન્ડ આપણે આ હોટલે કર્યું હતું અને હવે બધા ચા બા પીને નીકળવાનું કરે છે. હવે ટ્રાવેલર્સ ચાલુ છે, તો હવે નીકળીએ છીએ આપણે. હવે બધા આવી ગયા ચા પાણી કરી. ભાઈ ભાઈ, ચલો હવે બધા બે. હા હા.
એ રૂમ ઝૂમ વાગે પીરવાળા. ભાઈ ભાઈ, ચલો હવે નીકળીએ. આવો આવો ભાઈ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રણુજા અને હવે ધર્મશાળામાં જઈએ છીએ. જો બધા પબ્લિક ધર્મશાળામાં જાય છે. આગળ નેતો છે નીરજ. હવે ચઈ ધર્મશાળા જોઈએ છીએ આપણે આગળ જઈ. જો આટલેથી આપણો ટ્રાફિક પોલીસ અહીંયાથી અંદર લક્ઝરી આવવા નહીં જતા, એટલે લક્ઝરી પાછળ મેલી છે. હવે નીકળીએ ધર્મશાળા
જઈએ છે.
ધર્મશાળામાં. તો ફાઇનલી મિત્રો, આપણે નહીં તો રેડી થઈ ગયા છે અને અત્યારે આપણે જવાનું છે નેજો લઈને આપણે રામદેવપીરના મંદિરે. રણુજા આવી ગયા છીએ આપણે અને અત્યારે છે આપણો ધર્મશાળા છે ને, આપણે ધર્મશાળા. અને અત્યારે આપણે 4 વાગે નેજો લઈને જવાનું છે. હા, નેજો ચડાવવાનો છે આપણો. તો હજુ આપણો
રણુજા મેજુ ચડાવવા જઈએ છીએ. હવે 4 વાગી જશે એટલે તૈયારી ચાલે છે નેજાની, ચલો કરવા જઈએ.
તો ચાલો મિત્રો, આપણે નીકળીએ હવે. જો 52 ગજનો નેજો છે આપણો અને આપણો એક નેજો અહીંયા તૈયાર થઈ ગયો છે.
આવો આગળ બહાર લઈ જાય પેલા.
અને આપણો આ 52 ગજના નેજા માટે વાળો. હા, ભાટના બંકાઓ. એક નેજો તૈયાર થઈ ગયો છે આપણો, હવે બીજો કરે છે. અંદર આવી ગયો. ના, આખલો આખલો હવે આચો જશે, વગાડા નહીં કોઈને જોજો.
અને આપણો આવ્યો નહીં જો બાંગર કરીએ.
અને આપણો 52 ગજનો ધજા આપણે લગાવવાની છે. જો આ ધીરુભાઈ વાહડો આખો પાછો કરો. તો આપણો 52 ગજનો નીચે તૈયાર થઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો કમ્પ્લીટ. વરસાદ ચાલુ થઈ ગયો. મિત્રો, જો આપણા જીજે 18ના બંકાઓ 52 ગજની ધજા લઈને આપણા રણુજામાં ચડાવવા જઈએ છીએ મંદિરે. બોલો રામા પીર કી.
ડીકેના ભણાના બાધાનો નેજો છે. આ 52 ગજની ધજા જુઓ.
એને ભણ્યો બતાવ, પેલો જો.
ડીકેના ભણાની બાધાનો નેજો છે આપણો.
બરોબર.
એના ભણ્યાને બતાવો.
52 ગજની ધજા.
આ પપ્પાને બતાવો એમના યાર. એ મન ના.
હા.
એ મન આઈ આમાં.
જય બાબારી, જય બાબા, જય બાબારી, જય બાબારી. આહા. અને વરસાદ ચાલુ છે અને ફૂલ મોજ છે. નેજા લઈને નીકળ્યા છે રણુજા ચડવા માટે. અરે અરે,
હા, ઉભો કરો યાર, આપણું આવશે. અરે ઉભો કરો, ઉભો.
કૂતરું હટતું નહીં. બાબારીના આપણો દરવાજે પહોંચી ગયા છીએ. જય હો.
જય બાબારી.
ફાઇનલી આપણે અંદર આવી જઈએ છીએ. જો નેજા 52 ગજનો નેજો એ જાય હે. જો અને આપણો હાર પડી જશે કલગીન બે, તે આપણે લઈ લીધો છે. જો જે જે 18ના બંકા 52 ગજની ધજા લઈને જાય છે આગળ અને આપણે પાછળ છીએ વિડીયો ઉતારવા માટે સ્પેશિયલ. 52 ગજની ધજા આપણો ઠેક રામદેવપીરના મંદિરે રામદેવડા ઉપર લઈ જવામાં આવે છે. જો આપણા જે જે 18ના બંકા બધા ધીરુભાઈ આપણા લાઈનમાં લાગી જશે દર્શન માટે.
એ બાબા, ફોટા પાડો ભાઈ, ફોટા ના પાડો.
હા,
જો પાડે હે ને.
ભણો રોવા ચમ રોવા?
કોના કે મારો આમાં પીડી આયા કે.
વિડીયો આવ્યો મસ્ત તારો.
જય બાબારી કે ના.
જય બાબા. આપણા દર્શન કરીને બહાર નીકળી જશે અને તલાવ જોરદાર ભરેલું હો. હું તમને બતાવી દઉં, તલાવ પહેલાં ખાલી હતું મિત્રો, પહેલાં ખાલી હમુદ ઉપર નાખી દઉં. હવે અત્યારે તો જોરદાર ભરાઈ ગયું તલાવ. મિત્રો, આપણે પહેલાં આવ્યા હતા તો હમુદું ખાલી ખમ હતું તલાવ અને અત્યારે છલો છલ ભરાઈ ગયું છે. જો તલાવ આ ત્યારે હતી પેલી ત્યારે સુધી જોરદાર ભરાઈ ગયું છે. અત્યારે નહીં માજુ.
જો છલો છલ ભરાઈ ગયું છે તલાવ, ઠેક આટલા સુધી પગથિયા સુધી ભરાઈ ગયું છે. પહેલાં ખાલી હતું, અત્યારે જો ઠેક લગીને પાણી પાણી. આ વરસાદ પડે એમ જ ભરાઈ ગયું મિત્રો.
જોરદાર પાણી પડે.
હા,
ખાલી પાણી પાણી
એમ નહીં, પેલી ફેર અમે આવ્યા હતા ને ત્યાં તો હમુદું ખાલી હતું અને સફાઈ કામ ચાલતી હતી, પણ અત્યારે તો છલો છલ ભરાઈ ગયું.
નતું.
જો રામદેવરા તલાવ, આપણા રામ સરોવરે કહે છે બધા. જો ઠેક લગીને પાણી પાણી. અહીંયા બોટ ઉપર ફરે, જો નાવડાય ફરે. તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છીએ પોકરણગઢ અને અત્યારે આપણે રિક્ષામાં છીએ.
અને આ જો પિક્ચર
જો ચાલુ રિક્ષામાં છીએ.
પિક્ચર બતાવી દો ને.
જો
આ રસ્તા કેટલા મસ્ત હ.
પાછળ પિક્ચર છે અને પાછળ રિક્ષા આવે છે આપણો.
ને તો કિચન બહાર રિક્ષા આવે એમ તો યાર.
તો પોકરણગઢ જઈ રહ્યા છીએ મિત્રો દર્શન કરવા માટે, તો બન્યા રહેજો વિડીયોમાં. પાણી પીવાનું
બંકા.
તો આપણે કાકાને આવી જશે.
આપણો બાબા બાળીનાથની સમાધિ આવી ગયા.
જો અહીં સુધી તું દડો રમતા રમતા આવી જતા નહીં રામાપીર ગેડી
ગેડી દડો, ગેડી દડો,
ના યાર, રામાપીર
દડો.
ગેડી દડો.
નતા, એમનો દડો અહીંયા ગાડી આવે.
હા, એટલે પછી લેવા તો આવ્યા તા ને યાર.
એ એવી મસ્તી ના કરે.
એટલે કાર્તિક કાર્તિક
अगरबत्ती नारियल श्रद्धा रखो भैया, बाबा मोटो पर से मत आया हो।
દેખો ભાઈઓ તો
लगाओ धोख मीठे रहो, जेड़ी श्रद्धा बने अगरबत्ती नारियल प्रसादी वाले छोड़ते रहो। बोलो रामा पीर की।
જય
लगाओ धोख मीठे रहो, दरिया रमता रामदेव मन में क्या विचार।
ઉતરવાનું જબરું છે ભાઈઓ. જો
अगरबत्ती नारियल प्रसादी श्रद्धा रखते रहो भैया, लोग लगाते रहो, मन्नत मांगते रहो।
આપણા મિત્રો રામદેવપીરની ગુરુ, આપણા રામદેવપીરના ગુરુ બાળીનાથના સમાધિ આપણે આવી જાય. જો જય બાબા. આપણો ઉતાર જો આ બાળીનાથનું, બાબા બાળીનાથની સમાધિ છે. ફાઇનલી આપણે દર્શન કરીને બહાર આવી ગયા બાબા બાળીનાથ, જે રામદેવપીરના ગુરુ હતા. ફાઇનલી અત્યારે આપણે આવ્યા છે પોકરણગઢના કિલ્લામાં અને કિલ્લો જોવા માટે આવ્યા છે. અને જો આ ભીડ જોવો તમે, જોરદાર ભીડ છે. અને આપણા ધીરુભાઈ ભાવની.
50 રૂપિયા ટિકિટ.
અને મિત્રો 50 રૂપિયા ટિકિટ છે, આપણે ટિકિટ બિકિટ લઈ લઈએ અને જઈએ છીએ અંદર જોવા માટે. તો મિત્રો આપણે નેતુએ ટિકિટ લઈ લીધી છે 50 રૂપિયાની અંદર જોવા માટે. તો જવો ને આપણે બંકાઓ, જવો આપણે
જવાનું ફાઇનલ.
ફાઇનલ ને. મિત્રો આપણે ટિકિટ બારીથી ટિકિટ લઈ લીધી છે, આપણે આપણી આવી છે, તુષારી લઈ લીધી છે આપણી ટિકિટ. હવે અંદર જઈએ છીએ, આમને લેવાની બાકી છે.
આમની લઈએ છીએ હજુ. કરો
ત્રણ લેવાની, લઈ લો. ફાઇનલી આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. અંદર જઈને જોઈએ છીએ આપણો કિલ્લો છે, ચેવો છે.
એ કાર્તિક નામો બિહારો.
આપણે પહેલી વખત આવ્યા છે મિત્રો.
એ ઓલે વિડીયો બનાવી.
આ રીતે ચમક બેસવાનું.
પાછળ મેં પેલું.
આપણે કેમેરો ઉપર હે ને, આ તો બેહવું અંદર.
હા, दो जन साथ में ऐसे कह रहे.
કાર્તિક કઈ કરતા અમે 50 રૂપિયાનો ઓહડો લાઈન ગોળ ગોળ ના ફેરવીએ.
અહીંયા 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 ના, હું એવું નહીં કહેતો તો.
50 રૂપિયાનો વાળો
બંદૂક ના બંદૂક ફોટો પડાવ.
ફોટો અને આઈને પડાવીશું બધું. મિત્રો, હવે આપણો અંદર એન્ટર થઈ ગયા છીએ. અંદરની બધું તમને બતાવું છું. જો, પોકરણ ગઢનો કિલ્લો આપણો અંદરથી આ રીતે દેખાય છે કંઈક. જો, આ શું
ઉપર હશે કઢાઈ ઉપર ઉપર આપણા કાકાઓના ઉપર જવાનું
કાકા, બૈરાન જોવાનું આ તો બધું યાર.
કઢાઈને એવું બધું છે ને, તો જૂની વસ્તુ છે બહુ. તે તમને ભાગ્ય જોવા મળે બીજા.
આપણે એ ભીડ એ જોયું.
હા ને,
શું બોલે?
બહુ જૂનો સામાન છે બધો.
બેસવાનો ને સિંહાસન જો કાકા.
હા, સિંહાસન બધો, હાથી પર બેહવાનો. હા,
ભાડો નહીં.
પેલા ડેના હું દેખાય
રાજા માટેની પાલખી આપણો બિહાડી લઈ જવાની. રાજા નહીં, રોણીઓ લઈ જતા હતા લે.
એને હોય રોજ
હા, જેમાં બે હતો હોય એમાં આપણો કશું વાંધો નહીં. જો જો મિત્રો, આપણો રાજા મહારાજાની તલવાર જોરદાર ખતરનાક.
કોની હે?
જો
કોની હે લેટર વાળી?
કેવડી મોટી જો, અને વજન એનો કેટલો બધો હશે, જોરદાર વજન હશે. મોટી જેટલી દેખાય ને. તો મિત્રો, બધી આપણો જૂની વસ્તુ છે અહીંયા કિલ્લામાં તમને જોવા મળશે. જેમ કે તલવાર છે, જૂના વાસણો છે, બધી જૂની જૂની વસ્તુઓ જોવા ફરતા છે. આ બધો જોવો છે અંદર પોકરણ ગઢનો કિલ્લો મજબૂત છે. જો અમે જઈ લઈએ કાર્તિક તારો.
હા, બંદૂક હા, આપણો છે ગાડી બ્લેક બીજા નંબરની.
બ્લેક બ્લેક, હા ને, લઈ લેતા હેડો.
આ તો પેલું મૂકીને ફરવાની આવે.
હા ને, જો એક એક થી એક ચડિયાટી બંદૂકો.
આ કટ્ટા જો ખાલી બે બે કટ્ટા જો ખાલી કેવા.
કાકા, ચોરી સાઈડ મારવામાં આવે યાર.
એટલે એ
અહીં તો જો રાઈફલ એ રાહ મારે આડી કે મારો ઉમરે પરાવે.
ભાઈ ભાઈ, હા ભાઈ ભાઈ, ચલો તો આગળ જોઈશું આપણે.
લાને તુષાર ભાઈ યાર.
આ જો આ બાજુમાં આવ્યો, આ બાજુમાં આવ્યો. જો આ તલવારો જો મિત્રો, જોરદાર એક એક થી એક ચડિયાટી તલવારો છે આપણો
ફોટો પાડ ને એમ કરે યાર.
ક્ષત્રિયોની આપણો
એટલે જમીન ફોન લા ફોટો પાડી.
આ રાજાઓની તલવારો.
તલવારો ને.
આ જો 12 રાજાઓ 12 તલવાર.
આ હા, અને આ તલવાર જો.
કાકા, બંકોણ ભાઈ લઈ લેજો. કાકા, બંકોણ.
पीने का प्रसाद ले लो, प्रसाद ले लो।
જય બાબારી.
सब पैके लागो कपाल में चलो प्रसाद ले। रामा पीने का मूंगा बगला है नहीं ठाकुर जी लाल चली बढ़ाने सकना में डाल।
જો મિત્રો, આપણા અહીંથી વ્યૂ કેવા આવે જો, અહીંયા જોરદાર વ્યૂઝ આવે. અને આપણો આ રીતે છે કંઈક. અને આ બધું શું?
આમની છેલ્લી પેઢી.
ઘાઘરા, રોણીઓના ઘાઘરા જો.
આમની છેલ્લી પેઢી પેલા બે જો.
હા?
છેલ્લી પેઢી.
એવું તો આ બધું રોણિયાના પહેરવે છે બધો. તો આપણો આગળ જઈએ હવે.
આવો.
જે હોય જવા દે.
પીવાનું બોટલ બોટલ.
જય માતાજી. શું લ્યા, આ શું?
ના હોય લે.
આ ભૂરું છે કંઈક, પણ ખુફિયા ખુફિયા જગ્યા.
વસ્તુ. હા, સામાન.
તો આગળ આપણે જઈએ જઈએ એમ બધું જોવાનું જોરદાર જોરદાર આવે છે. હા.
એ પેલું ભોળે ભોળે બહાર કાકા યાર. આ કપડાં.
આ પોકરણગઢમાં ફરી રહ્યા હજુ તો, અને વાગવા આવ્યા છે 7. અહીંથી લે લે આ ઠીક. તો મિત્રો, અત્યારે આપણે પોકરણગઢ જિલ્લાની ઉપર આવી ગયા છીએ અને વ્યૂ જુઓ તમે, જોરદાર આજુબાજુના ખતરનાક વ્યૂઝ આવે. જુઓ, એક નંબર વ્યૂ છે જુઓ. અને અહીંયા આપણો ટોપો છે ઉપર, જુઓ આ રીતે છે કંઈક. અને ઉપર જાય છે જોવા માટે. અને આ રીતે છે કંઈક, આના ઉપર જવાનું છે. ધીરુભાઈ, કેવું છે? એકદમ જોરદાર છે ને?
ચારે બાજુ એકદમ લોકેશન પર.
લોકેશન જોરદાર લોકેશન. અને એક ધારું જો આમ બાકી આમ કોતરણી એટલું મસ્ત ને જોરદાર કે તમને જોઈને જ ગમી જાય એમ. જો આ બાજુના વ્યૂ જુઓ, આ એક બાજુ મંદિર છે.
હવા એવી ઠંડી ઠંડી લાગે છે, જોરદાર.
હા, જોરદાર છે. અને આ વરસાદનો માહોલ હોય થોડો પાછો.
ઝરમર ચાલી રહ્યું.
હા, ઝરમર ઝરમર વરસાદે ચાલી રહ્યો.
એનાથી જ પલળી ગયું છું.
હા, તો આ લોકો જુઓ છે કંઈક, આપણે જોવા જઈએ છીએ. ચલો.
તોપ ફોડવા વાળો ઓપરેટર હોય ને, એની અંદર જતા રહે એમ. એ ગાડી છે એની.
એવું? આપણે જોઈએ તો ખરા, કેવું હે?
સાયન્ટિસ્ટો ઉપર ચડી ગયા
અંદર જવાય એવું પણ નજીક છે.
અંદર નહીં જાઉં? અંદર સર સુધી. મિત્રો, આપણો કિલ્લો ફરતા ફરતા હવે નીચે જઈએ છીએ. વ્યૂઝ તો એક નંબરના છે કિલ્લાના. પોકરણગઢ કિલ્લો જોયા લાયક છે. જો આ બાજુ જો.
તો હવે નીચે જઈએ છીએ આપણે. રિક્ષાવાળા વાટ જુઓ છો. આપણા રિક્ષાવાળા બધા જાય છે, એ બોલાવે છે આપણને. હવે નીકળીએ છીએ આપણે. આ બધાને ફોટા પડાયા છે. આપણો સ્ટાફમાં છે બધો. આપણો ગિટાર છે.
વગાડું કાકા?
વગાડ વગાડ. જો, તુષાર વગાડે છે આપણો ગિટાર. તો મિત્રો, આ રીતે આપણો ફોટા પાડા છે. આપણા સ્ટાફમાં છે બધા. જો, જોરદાર. તો આ રીતે આપણો ફરશે હવે. આ ફોટા ફોટા ચાલુ થઈ જાય, વિડીયો વિડીયો ઉતારવાનું.
આ કે છટામાં ગુલાલ વાળો છે. કોનો છટા?
પબ્લિક હવે હોદનારી વધારે આવી જશે અને હોદનારા વ્યૂ છે હારા. હવે મિત્રો, હવે નીકળીએ છીએ આપણે. જોરદાર વ્યૂઝ આવી જાય જો.
બીજા ફોટા નહીં પાડો? હા, કઈ નહીં પાડો.
હવે અહીં નહીં પાડા ના, હવે બધા નીકળ્યા, બધા નીકળ્યા યાર.
એકદમ મફત હે પણ યાર.
હવે નીકળીએ છીએ મિત્રો. હવે હોજ પડી જશે અને અંધારું પડવા આવ્યું છે, તો હવે નીકળીએ છીએ આપણે. રિક્ષાવાળા વાટ જોવો છે, જે રિક્ષામાં આપણે આવ્યા હતા. તો ફાઇનલી મિત્રો, આપણે હવે બહાર નીકળી જાય છીએ, ચમક રિક્ષાનું મોડું થાય છે અને ફોન વારે ઘડી આવે છે. તો હવે બહાર જઈએ છીએ. જો, બહાર નીકળી જાય છીએ આપણે. તુષાર, વારે ઘડી ફોન આવતો હતો ને, તો નીકળી જઈએ છીએ આપણે બહાર. જો આપણી ગાડીઓ ગાડીઓ હાલે, બહાર નીકળી જાય આપણે. ચલો, તો મિત્રો, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયોનો કરીએ છીએ એટલેથી અંત. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
दिल की मैं ना सुनूं।